નમસ્કાર ગુજરાત, ફરી સ્વાગત છે આજના તાજા હવામાન સમાચાર વિડીયોમાં. તો આજે તારીખ સાત બાર બે હજાર પચીસ અને વાર થયો છે રવિવાર, ત્યારે રજાનો દિવસ ગુજરાત માટે કેવો જવાનો છે? કારણ કે હવામાનના જે પલટાને લઈને જે નવી તારીખો આવી છે ને આજનો વીડિયો ખૂબ જ ઉપયોગી થવાનો છે, કારણ કે આંબાલાલે જે નવી આગાહી આપવામાં આવેલી છે અને જે વાદળો ગુજરાત તરફ આવી રહ્યા છે તેના ડિટેલ સાથેના વિડીયોની હવે શરૂઆત કરીએ મિત્રો.
શિયાળા વિશે પણ મેળવીશું, કારણ કે શિયાળો અત્યારે શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે આવનારા દિવસોમાં ગુજરાતની અંદર શિયાળાને લઈને શું અનુમાન છે. તો ચાલો ટાઈમ બગાડ્યા વગર હવે વિડીયોની શરૂઆત કરીએ અને સૌથી પહેલા મિત્રો મુદ્દા ઉપર આવીએ તો પહેલો મિત્રો મુદ્દો રહેવાનો છે કે ગુજરાત રાજ્યનું હાલનું વાતાવરણ શું જણાવી રહ્યું છે, જેનાથી આપણને ખ્યાલ આવે કે આગામી દિવસોમાં શું થવાનું છે. તો ચાલો મિત્રો ગુજરાત વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો ગુજરાતની અંદર તમે જાણો છો કે અત્યારે જે છે તે આજે છ તારીખ અને શનિવાર, અને આમ ગણી શકો કે મિત્રો અત્યારે જે છે તે શિયાળો ચાલી રહ્યો છે. તો ગુજરાત રાજ્ય ઉપર અત્યારે હાલ આજે મિત્રો જે છે તે કોઈ પણ પ્રકારના વરસાદ કે ઝાપટાની આગાહી નથી, કારણ કે આજે છ તારીખ છે. ગુજરાતની નજીક તો છોડો મિત્રો, દૂર દૂર સુધી પણ કોઈ સિસ્ટમ આજે બનેલી નથી, જેથી ગુજરાત રાજ્ય પર આજે કોઈ વરસાદની આગાહી નથી. પરંતુ ગુજરાતમાં અત્યારે જે શિયાળો ચાલી રહ્યો છે તો શિયાળો શરૂ રહેવાનો છે, સૂકું વાતાવરણ જોવા મળશે, પરંતુ ગરમીને લઈને પણ એક આગાહી છે, તે આગળ આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. બીજા નંબર પર તમને જણાવીએ તો હાલમાં ગુજરાતમાં વાતાવરણ જેવું છેલ્લા કેટલાક દિવસથી છે એવું જ જોવા મળશે. વરસાદની આગાહી નથી, પરંતુ આજે નહીં આવતીકાલે નહીં અને પરમ દિવસથી આગાહી બની શકે, કારણ કે અંબાલાલે પણ મિત્રો પહેલા જણાવ્યું હતું કે આઠ થી અઢાર તારીખની વચ્ચે ગુજરાત રાજ્યના વાતાવરણમાં અચાનક મોટો પલટો આવી શકે. અને મિત્રો અહીંયા જોતા પણ એવું લાગી રહ્યું છે કે આઠ થી અઢાર તારીખ જે છે તે ગુજરાત રાજ્ય પર ભારે બનશે, કારણ કે એક વેસ્ટર્ન ડિસ્ટર્બન્સનો પ્રકોપ બની રહ્યો છે, જેને કારણે કેટલાક વાદળો જે છે તે ગુજરાત રાજ્ય તરફ ખેંચાઈને આવી રહ્યા છે. તો એ વાદળોને આધારે અમે તમને જણાવી રહ્યા છે કે એ વાદળો જે છે તે જોઈ લો, આજથી જ જે છે તે મિત્રો આ વાદળો ગુજરાત રાજ્ય પર મંડરાવાની શરૂઆત થઈ ગઈ છે. તો જે આ ગુજરાત રાજ્ય પર આ વાદળોનું ઝુંડ છે, આ વાદળોના ઝુંડને કારણે જે પણ ભાગોમાં વાદળો છે તે ભાગોમાં ઝાપટા પડવાની, માવઠા પડવાની આગાહી બની શકે. તો તમામે તમામ માહિતી જે છે તે મિત્રો હું તમને આગળ વિડીયોમાં જણાવું, એક એક ગામના નામ લઈને વરસાદ વિશે અપડેટ આપું. તેના પહેલા મિત્રો કેટલાક ફોટા અને કેટલાક વિડીયો સામે આવી રહ્યા છે તેના વિશે વાત કરીએ, કેટલાક નકશાઓ સામે આવ્યા છે તે જોઈ લઈએ અને ત્યાર પછી હું તમને વરસાદ વિશે છેલ્લે માહિતી આપું. તો જોઈ લો મિત્રો આજે નકશા સામે આવ્યા છે તેની વિશે વાત કરીએ તો સૌથી પહેલા મિત્રો આ નકશો જે છે તે જીએફએસ વેધર મોડલ દ્વારા બહાર પાડવામાં આવ્યો છે, જે મિત્રો એક ઘણું મોટું એક મિત્રો વેધર મોડલ છે, એક કંપની છે કે મિત્રો જેની આગાહી લગભગ નેવું ટકા સાચી પડે છે. તો જીએફએસ વેધર મોડલ અનુસાર એવું અનુમાન લગાવી દેવામાં આવ્યું છે કે પાંચ તારીખથી એટલે કે ગઈકાલથી લઈને આવનારી પંદર તારીખ સુધી ગુજરાતમાં કડકડતી ઠંડીની જગ્યાએ ગરમીનું અંદર વધારો થશે. લોકોને ઉકળાટ મિત્રો જે છે તે વધારે જોવા મળશે, કારણ કે જીએફએસ વેધર મોડલ એવું જણાવી રહ્યું છે કે ગુજરાતમાં ત્રીસ થી લઈને બત્રીસ ડિગ્રી સુધીનું ટેમ્પરેચર જે છે તે જોવા મળી શકે આવનારા દસ દિવસમાં. તો પંદર તારીખ સુધી મિત્રો ગરમી માટે ગુજરાતવાસીઓ તૈયાર થઈ જજો, કારણ કે શિયાળામાં જે પંદર થી વીસ ડિગ્રી તાપમાન હોય છે એની જગ્યાએ ત્રીસ થી બત્રીસ ડિગ્રી તાપમાન જે છે તે જોવા મળશે તેવું જીએફએસ વેધર મોડલે આગાહી કરી છે અને આખે આખો નકશો બહાર પાડ્યો છે, જેનાથી આપણને ખ્યાલ આવે કે મિત્રો ખાસ આવનારા દિવસો ગરમીવાળા રહેવાના છે. જોકે મિત્રો અંબાલાલ પટેલે જણાવ્યું છે કે ઠંડી જોવા મળશે, તો હવે ખાસ જોવાનું રહેશે કે કોની આગાહી સાચી પડે છે. અને સાથે જ અંબાલાલ એવું પણ જણાવ્યું હતું કે બાવીસ તારીખથી, આવનારી બાવીસ તારીખથી જે છે ગુજરાતમાં હાડ થીજવતી કાતિલાના ઠંડી પડવાની શરૂઆત થશે. તો મિત્રો આવનારા કેટલાક દિવસ હવે ગરમી રહેશે તેવું લાગી રહ્યું છે, તો એના માટે પણ તમારે તૈયાર રહેવું. તેની સાથે મિત્રો ગઈકાલની પણ વાત કરીએ તો જોઈ લો, ગઈકાલે પણ ટેમ્પરેચર જે છે તે ગુજરાતમાં ઘટ્યું છે, બાર ડિગ્રી જેવું અંદાજિત તાપમાન જોવા મળ્યું છે. ત્યારે જોઈ લો તો મિત્રો બાર ડિગ્રી સૌથી ઓછું તાપમાન હતું. તેની સાથે સૌરાષ્ટ્રમાં પંદર ડિગ્રી, કચ્છમાં બાર તેર ડિગ્રી, ઉત્તર ગુજરાતમાં ચૌદ ડિગ્રી, મધ્ય ગુજરાતમાં સોળ અને દક્ષિણ ગુજરાતમાં અઢાર. તો આમ જોવા જઈએ તો પંદર ડિગ્રી ઉપર તાપમાન દેખાઈ રહ્યું છે. ત્યારે મિત્રો આવનારા દિવસોની અંદર ગરમી જોવા મળી શકે તે મુખ્ય વાત છે, જે મિત્રો મેં તમને જણાવી દીધી. તો ચાલો મિત્રો હવે વાદળોને આધારે જાણીએ કે કયા કયા ભાગમાં જે છે તે ખાસ કરીને ગુજરાત રાજ્યમાં ઝાપટા જોવા મળી શકે. તો સૌથી વધારે મજબૂત વાદળો ઉત્તરીય ગુજરાતના પટ્ટાની અંદર જોવા મળી રહ્યા છે, જ્યાં જોઈ લો મિત્રો નવ્વાણું ટકાની રેન્જમાં વાદળો બની રહ્યા છે. તો મિત્રો પહેલા તો હું તમને ચોખ્ખી અને ક્લિયર માહિતી આપું કે આ માત્ર વાદળોને આધારે જ આગાહી છે, કોઈ સિસ્ટમ બનેલી નથી ગુજરાત ઉપર કે કોઈ પણ પ્રકારનું અત્યારે ચોમાસું ચાલી રહ્યું નથી, જેથી એવો ભયંકર કે એટલો ભયંકર ખૂંખાર વરસાદ નથી આવવાનો. પરંતુ વાદળોને આધારે હું તમને જણાવી રહ્યો છું અમુક ભાગોમાં કે જ્યાં વાદળો છે તો ત્યાં વાદળછાયું વાતાવરણ અને જે પણ ભાગોમાં વધારે વાદળો હશે તો તે ભાગોમાં ઝાપટા પણ જે છે તે મિત્રો જોવા મળી શકે. તો ચાલો મિત્રો એક પછી એક જે છે તે હવે આપણે શરૂઆત કરીએ અને જાણીએ કે વાદળોને લઈને ગુજરાત રાજ્યને લઈને શું નવી જે છે તે મિત્રો આગાહી સામે આવી રહી છે. તો ચાલો ફટાફટ માહિતી મેળવીએ. તો સૌથી પહેલા છ તારીખ ઉત્તર ગુજરાતથી શરૂ કરીએ. ઉત્તર ગુજરાતની અંદર મહેસાણાનો જે આ પટ્ટો છે તેની સાથે પાટણનો પટ્ટો થઈ ગયો, રાધનપુર, સાંતલપુર, દિયોદર, થરાદ, મોઢેરાના વિસ્તાર ઉપર મિત્રો જોઈ લો તો સુઈગામ, પાલનપુર, અંબાજી, સાબરકાંઠા, ખેડબ્રહ્મા આ પટ્ટાની અંદર વધારે કાળા ડિબાંગ વાદળો છે, જેથી આ ભાગોમાં ઝાપટાનું પ્રમાણ વધી શકે. બાકી જમણી બાજુ જોઈ લો તો હિંમતનગર લાગુના વિસ્તારોથી લઈને અરવલ્લી લાગુના વિસ્તારમાં કોઈ મોટા વાદળ નથી, જેથી આ ભાગોમાં આછા વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે, વરસાદના કોઈ ચાન્સ નથી. મધ્ય ગુજરાતમાં પણ જોઈ લો તો અમદાવાદ અને વિરમગામ સાઈડ મિત્રો વાદળો મજબૂત છે, ગોધરા, દાહોદ સાઈડ મિત્રો વાદળો મજબૂત છે, પરંતુ કપડવંજ, નડિયાદ, આણંદ, લુણાવાડા આ ભાગોમાં કોઈ વાદળ મજબૂત દેખાતા નથી, જેથી એ ભાગોમાં વરસાદની આગાહી રહેશે નહીં. દક્ષિણ ગુજરાતની ફટાફટ વાત કરીએ તો દક્ષિણ ગુજરાતમાં નવ્વાણું થી સો ટકાની રેન્જના વાદળો બની રહ્યા છે, જેથી આ ભાગોમાં ઝાપટા પડવાની શક્યતા વધારે. તેની અંદર વિસ્તારો વિશે વાત કરીએ તો ભરૂચથી લઈને સુરત, નવસારી, વલસાડ, ડાંગ અને સાપુતારાનો જે પટ્ટો છે, વલસાડનો પટ્ટો છે, નવસારીનો, આ ભાગોમાં ઝાપટા પડી શકે, કારણ કે આ ભાગોમાં પણ વાદળો મજબૂત છે આવનારા દિવસોની અંદર. તેની સાથે સૌરાષ્ટ્રની ફટાફટ વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર બે થી ત્રણ જિલ્લામાં વાદળો એકદમ ઓછા છે, જેમ કે બોટાદ, ભાવનગર આ જિલ્લાની અંદર વાદળો ઓછા છે. બાકીના બધા જ જિલ્લાઓ ઉપર મિત્રો જોઈ લો તો સૌરાષ્ટ્રમાં વાદળો વધારે છે, જેમ કે રાજકોટ જિલ્લો, તેની સાથે મોરબી, સુરેન્દ્રનગર, જામનગર, જુનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, પોરબંદર આ બધા જ ભાગોની અંદર વાદળો મજબૂત છે, જેથી આ ભાગોમાં પણ વાદળછાયું વાતાવરણ અને અમુક ભાગોમાં ઝાપટા પણ શક્યતા બની આવી શકે. તો આ થઈ ગઈ મિત્રો વાત વરસાદને લઈને. ત્યાર પછી હવે મહત્વની માહિતી મારે તમને આપવાની છે. એક સૌથી મહત્વના સમાચાર આવી રહ્યા છે ખેડૂતોની લોન માફીને લઈને. ત્યારે અપડેટ આપીએ તો મિત્રો ખેડૂતોનું મહાઆંદોલન થવાને લઈને મિત્રો જે જાહેરાત કરવામાં આવી હતી, હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામીએ પણ આગાહી આગાહીકાર છે, તેમણે માહિતી આપી હતી કે આવનારી નવ ડિસેમ્બર સુધીમાં જો સરકાર ત્રણ લાખ રૂપિયા સુધીની લોન ખેડૂતોની માફ કરવાની માંગણી નહીં સ્વીકારે તો ગાંધીનગર જઈને મોટું મહા આંદોલન કરવામાં આવશે, જેમાં હજારો ખેડૂતો જોડાશે. આને લઈને મિત્રો સરકારે ખેડૂતોની વાત સાંભળવા ગઈકાલે હા પાડી હતી અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી અને પરેશ ગોસ્વામી અને સાથે જ ખેડૂત આગેવાનોની બેઠક બોલાવવામાં આવી હતી, જેમાં મિત્રો ખેડૂતની જેટલી પણ માગણી છે તે મિત્રો કૃષિ મંત્રી સમક્ષ રજૂ કરવામાં આવી પરેશભાઈ ગોસ્વામી દ્વારા. ત્યારે મિત્રો એવું જણાવવામાં આવ્યું, કૃષિ મંત્રીએ મિત્રો એવું કહ્યું કે ખેડૂતોની જે ત્રણ લાખ રૂપિયા સુધીની લોન માફીની જે માંગ છે તેના ઉપર સરકાર વિચારણા કરશે અને આવનારા દિવસોમાં ખેડૂતો માટે જે યોગ્ય નિર્ણય હશે એ લેવામાં આવશે. તો આ મિત્રો ખેડૂતોની મોટી જીત છે, કારણ કે ખેડૂતોના આંદોલનને લઈને સરકારે રિસ્પોન્સ આપ્યો છે, જવાબ આપ્યો છે. ત્યારે મિત્રો હવે જોવાનું રહ્યું કે રહ્યું કે ભવિષ્યમાં શું થાય છે, કારણ કે પરેશભાઈ ગોસ્વામીએ પણ જણાવ્યું હતું કે જ્યાં સુધી ખેડૂતોની લોન માફ નહીં થાય ત્યાં સુધી જે છે તે લડત લડવામાં આવશે. તો જ્યાં સુધી લોન માફી નથી થતી ત્યાં સુધી લડત લડવામાં આવે છે કે નહીં તે બધી માહિતી જે છે તે રેગ્યુલર આ ચેનલ ઉપર હું આપતો રહીશ, તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. આજ માટે આટલું.
તો મિત્રો, આ હતી આજના હવામાન વિભાગની મહત્વપૂર્ણ અપડેટ. જો તમે ક્યાંથી વિડીયો જોઈ રહ્યા તે ખાસ કોમેન્ટ કરજો અને તમારા મિત્રો સુધી શેર કરજો. મળીએ કાલે નવા વિડીયો સાથે, ત્યાં સુધી ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લો. જય માતાજી, જય દ્વારકાધીશ.